ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હું આપનો મિત્ર અભિજીત સિજાલા, WebSankulના આ ડિજિટલ પ્લેટફોર્મ પર, આપણા આ પ્લેટફોર્મ પર. દોસ્તો, ખેદ છે, ટેકનિકલ બાબતો ઘણી એવી રહેતી હોય છે કે જેના કારણે આપણે લેટ થતા હોઈએ છીએ. તમે સ્વાભાવિક છે કે 10 વાગ્યાની રાહ જોઈને બેઠા હોય, કોઈ પણ લેક્ચર, ધારો કે મારો 8 વાગ્યાનો હોય કે 10 વાગ્યાનો હોય, તો તમે 8 વાગ્યા રાહ જોઈને બેઠા હોય. શિક્ષક 8 વાગ્યા નહીં, એની પહેલાનો રાહ જોઈને બેઠો હોય, એની 10 મિનિટ પહેલાનો રાહ જોઈને બેઠો હોય. પણ કોઈ કારણોસર, કોઈ ટેકનિકલ ગ્લિચના કારણે આપણે લાઈવ થઈ ન શક્યા. પરંતુ ટીમની જબરદસ્ત એવી મહેનત અને મહેનત બાદ આપ ફરી એક વખત તમે મને જોઈ રહ્યા છો અને હું તમને ગોતું છું, પણ તમે ક્યાંક હશો જ તે, બરાબર? અને બસ એક નાનકડા કન્ફર્મેશન સાથે આપણે આજના આ સેશનની શુભ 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 શરૂઆત કરી દઈએ કે હું તમને દેખાઉં છું, હું તમને સંભળાવું છું, બધું જો પડકારજનક હોય તો મને કહેજો, બરાબર? એમજી એકર કહે છે કે સાહેબે એવું કીધેલું કે એમને ક્યાંકથી હગડ મળી ગયા હશે, સાહેબ રાજસ્થાન જઈને આવ્યા ને તો કદાચ થાકી ગયા હશે. એવું ન હોય સાહેબ. વિદ્યાર્થીઓ સામે આવવા માટે, વિદ્યાર્થીઓને ભણાવવા માટે કોઈ પણ પ્રકારનો થાક હોય એ થાક અમારો ઉતરે. તમે તો અમારો પોરહ છો, સમજો, બરાબર ને? અમારો વિહામો છો તમે. એટલે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ આવે, વિદ્યાર્થીઓ સામે અમે આવીએ એટલે અમારો તમામ પ્રકારનો જેટલો પણ થાક રહેતો હોય છે ઉતરી જતો હોય છે. આજના સેશનમાં આપણે દિવાળીના ભાગ સ્વરૂપે જે ઓફર તમારી સમક્ષ લાવ્યા છે એની ચર્ચા કરીશું, એની વાતો કરીશું અને એની સાથે સાથે એક નાનકડું એવું ડિસ્કશન મારે તમને એ કરવું છે કે રીડિંગ કઈ રીતના કરવું, બરાબર ને? સ્વાભાવિક છે, ખાલી ને ખાલી ઓફરની જ બાબત આપણે ચર્ચા નથી કરવી, પણ એની સાથે હું તમને બસ 5-7 મિનિટનું રીડિંગ કઈ રીતના કરવું ને એ પણ સમજાવી દઈશ. જો તમે આ સમજી લીધું, જો તમે કદાચ આને એપ્લાય કરી દીધું, એક વખત એક વીક પૂરતું એપ્લાય કરીને જોજો, તમારે જબરદસ્ત એવો ફેરફાર તમને જોવા મળશે. ખાસ કરીને જે પણ વિદ્યાર્થીઓ જોડાયા છે એમ કહે છે કે સાહેબ મને યાદ નથી રહેતું, સાહેબ હું વાંચું પછી બાષ્પીભવન થઈ જાય છે, આવું બધું જે કહી રહ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થીઓ એમ કહે છે કે ના સાહેબ સાચી વાત છે, યાદ રહેશે, રાઈટ? ચાલો, ઓકે, ઓલ ડન. જયાબેન thank you. Sorry કેવું હતું, શું કામ સોરી કહેશો? જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ મારા પ્રિય અભિજીત સર. અરે thank you, thank you, thank you so much, thank you free course માટે. અરે thank you, બરાબર. WebSankulને આપણે thank you કહેશું, બરાબર? હું અને તમે તો એક માધ્યમ છીએ, બરાબર? આપણે બે તો શું કહેશું, આપણે થર્ડ પાર્ટી વચ્ચે જે એક સેતુ બનીને બેઠો છે આપણી વચ્ચે, એ કોણ છે? WebSankul છે. તો હું પણ thank you કહું છું WebSankulને, રાઈટ? ચાલો તો શરૂઆત કરી દઈએ દોસ્તો આજના સેશનની. જય ભવાની, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બરાબર ને? હા, ધમાકો થઈ ગયો છે દિવાળી પહેલા, બરાબર? Offer launching biggest celebration. જો જરૂરથી કહીશ કે જે વિદ્યાર્થીઓને નથી ખબર એ વિદ્યાર્થીઓને જાણ કરવા માટે આજના આ સેશનનું આયોજન કરેલું છે. ઓકે સાહેબ, તો શરૂઆત કરી દઈએ, કોઈ પણ જાતનો વિલંબ નથી કરવો દોસ્તો. આપ જાણો છો કે જેની આપણે આતુરતાથી રાહ જોતા હોય, જેની આપણે કાગ ડોકે રાહ જોતા હોય, એવો એક ઉત્સવ, એવો એક ત્યોહાર, અને એ ત્યોહાર છે દીપાવલી અથવા તો દિવાળી.
હે ને? મને ખબર છે કે સૌથી વધુ માનવ મહેરામણ જો ક્યાંય ભેગું થતું હોય તો એ જગ્યા કઈ છે? એ છે નવરાત્રીની સિઝન. નવરાત્રીમાં સૌથી વધુ ગુજરાતીઓ છે, ગુજરાતીઓ ઉમટી પડતા હોય છે, બરાબર? એને સેલિબ્રેટ કરવા માટે કદાચ ખુદના માટે બહાર નીકળતા હોય, માતાજીને તો આપણે થોડીક વાર સાઈડમાં મૂકી દઈએ, પણ એ તમને જરૂરથી કહીશ કે એક ત્યોહાર એવો ખરો કે હજી એ ત્યોહારમાં ક્યાંક આપણાપણાનો ભાવ છે. નવરાત્રીમાં ધીમે ધીમે કરીને ઘટી રહ્યો છે, એક આપણાપણાનો ભાવ છે. એ ત્યોહાર બીજો કોઈ નહીં, એ ત્યોહાર છે દિવાળી, બરાબર? તો હવે લગભગ દિવાળી પહેલા મારે લાઈવ હશે કે નહીં હોય, હશે તો હું જોઈ લઈશ. જો નથી તો તમામને WebSankul વતી, મારા વતી, મારા પરિવાર વતી આપ તમામને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ આવનારું આપનું વર્ષ છે એ એકદમ ઉત્સાહભર્યું રહે, ઉમંગભર્યું રહે અને આતુરતાઓ જેટલી પણ છે એનો અંત આવે ને અંતે જે જ્યાં સુધી તમે પહોંચવા માંગો છો, જે પરીક્ષાને તમે પાર કરવા માંગો છો ત્યાં સુધી આપ પહોંચો એવી WebSankul વતી, મારા વતી, મારા પરિવાર વતી નવા વર્ષના બધાને રામ રામ હું કહું છું. ઓકે, શરૂઆત કરી દઈએ દોસ્તો આજના સેશનની. આકાશ બારડ, કેમ છો ભાઈ? તમે સારું ગાઓ છો. Thank you, thank you દોસ્ત. ભણાવું છું સારું એમ કહેશો ને તો વધુ મજા આવશે, રાઈટ? ચાલો સર, તમારે ભૂગોળ ભણવાની મજા આવે છે. ચાલો, thank you, thank you, thank you દોસ્ત. ઓકે, જો હવે અહીંયા ઓફર મેં તમને કીધું છે કે હું એક વખત ફરી જગાડવા આવ્યો છું. ઘણા લોકો સુઈ ગયા છે, એવા લોકોને હું જગાડવા આવ્યો છું, બરાબર? આપ જાણો છો કે શું આવી ગયું છે? દિવાળી આવી ગઈ છે. શું આવી ગયું છે દોસ્તો? દિવાળી આવી ગઈ છે. અને એ દિવાળીના દિવસે તમારા પરિવાર તરફથી તમને અલગ અલગ પ્રકારની ગિફ્ટો મળતી હોય છે. એ પછી એક નાનકડી એવી સોન પાપડીથી શરૂઆત થઈ, કાજુ કતરીથી શરૂઆત થઈ અને જે બજેટ છે એ બજેટ પ્રમાણે તમને 1, 2, 3, 4 જોડી જે પણ મમ્મી પપ્પા લઈ દેતા હોય, એના જ તે ભાગ સ્વરૂપે WebSankul શું કર્યું? તો કે WebSankul તમને 5 દિવસ માટે, કેટલા દિવસ માટે? 5 દિવસ માટે WebSankul ની એપ્લિકેશનનું બાયણું એટલે કે કમાડ છે, એ કમાડ તમારા માટે ખુલ્લું મૂકી દીધું હતું કે અંદર આવો, ઘૂસો, તમને જે મજા આવે ની જુઓ. કેટલા દિવસ પૂરતું જોવો? 5 દિવસ પૂરતું તમને જે મજા આવે જો. ઘણા લોકો એમ કહેશે કે સાહેબ આ 5 દિવસ તો ન હોય ને 5 દિવસમાં તમે કેમ પૂરું કરવી? જો બધી વસ્તુની એક લિમિટેશન હોય. આ 5 દિવસમાં મને ખાતરી છે કે ઘણા એવા વિદ્યાર્થીઓ હશે કે જેને એટલીસ્ટ એક કે પછી બે વિષય, એક કે પછી બે વિષય છે એ બે સબ્જેક્ટ એને કમ્પ્લીટ કરી નાખ્યા છે. સમજો, બે સબ્જેક્ટ એને પૂરા કરી નાખ્યા છે. એટલીસ્ટ એક સબ્જેક્ટ તો થાય જ તે, એક સબ્જેક્ટ તો આપણે કરી જ શકીએ. તો એક સબ્જેક્ટ તમે આ કરી ચૂક્યા છો એવી હું તો સારી આશા રાખી શકું ને તમારી, રાઈટ? તો એક વિષય તમે કરી નાખ્યો હશે, એક સબ્જેક્ટ તમે કરી નાખ્યો હશે, જેને નથી કર્યો એવા લોકોને જણાવવા જ આવ્યો છું સ્પેશિયલ કે સાહેબ આ 11મી તારીખ છે, એ 11મી તારીખનો અંત થયો.
12મી તારીખ છે, એ 12મી તારીખનો અંત થવા જઈ રહ્યો છે. હજી આપણી પાસે દિવસો છે, બરાબર ને? દિવસો 10 તારીખથી ચાલુ કરી અને 5 દિવસ માટે જ્યારે તમને આ WebSankul તમામ કોર્સ ખુલ્લા મૂક્યા છે, તો હજી તમારી પાસે 2 દિવસ છે. દોસ્તો, જગાડવા આવ્યો છું, જાગજો. તમને જે વિષય તમને નબળો લાગે છે એ વિષયને પકડો. હું એમ નથી કહેતો કે તમે કોર્સ પરચેસ કરો, હું તમને એમ કહું છું કે ફ્રીનો લાભ લ્યો. તમને પર્યાવરણ આવડતું જ નથી, જય સાહેબના વીડિયો જોયા હો ભાઈ. તમને સાયન્સ એન્ડ ટેકનોલોજી નથી આવડતું, અક્રમ સાહેબના વીડિયો જોઈ લ્યો તમે, હેમંત સાહેબના વીડિયો જોઈ લો. તમને geography નથી આવડતું, ઘણા શિક્ષકો છે, બરાબર? દર્શિત સાહેબ છે, હું છું, મિતેશ સાહેબ છે, જેનું જેનું તમને ટીચિંગ સ્ટાઇલ પસંદ આવે ને તમે જુઓ. એક વિષય એટલીસ્ટ કવર કરી નાખો, એક વિષય એટલીસ્ટ કવર કરી નાખો. બેની સ્પીડે જોયા જાઓ, બેની સ્પીડે જોયા જશો એટલે ઘણું બધું થઈ જશે, રાઈટ? બરાબર? જો જેમ કે મિસ્ટર પુતિન ફ્રોમ રશિયા એવું કહે છે કે 5 દિવસમાં કાંઈ ન થાય, કમસે કમ 15 દિવસ તો આપો યાર, રાઈટ? એ એવું કહેવા વાળા તો છે જ ને, સમજો. પણ એમાં કોઈ જાતનું હવે આપણે આગળ કમાડ ખોલવાનું નથી. 5 દિવસમાં જેને લાભ લેવાનો હતો એને લઈ લેવાનો હતો. WebSankul એપ્લિકેશનના તમામ પેઇડ કોર્સ છે, એમાં સ્માર્ટ કોર્સ હોય તોય ભલે, પ્લાનર કોર્સ હોય તોય ભલે, ક્લાસરૂમ કોર્સ હોય તોય ભલે, બધા જ પ્રકારના કોર્સ તમને ફ્રી આપવામાં આવેલા છે. તારીખ નોંધી લેજો, 10 થી લઈને 14, 14મી તારીખના રાત્રિના 12 વાગ્યે કમાડ બંધ કરશું. એટલે હજી તમારી પાસે 2 દિવસ કરતા વધારેનો સમય છે, રાઈટ? તો આનો લાભ લઈ લેજો. ચલો, એક નાનકડી એવી કોમેન્ટ મારે તમારા તરફથી જોઈ છે કે કેટલા લોકો એવા છે કે જેને આનો જબરદસ્ત રીતના લાભ લીધો છે, બરાબર? ચાલો, અરે વાહ વાહ, અક્રમ પાજીની હાજરી આપણને અહીંયા જોવા મળે છે, બરાબર? સાહેબ અહીંયા હાજર છે, તો સાહેબને પણ કોમેન્ટ કરવા માટે કહીશ કે સાહેબ કયો કોર્સ, કયો એક વિષય તમે સજેસ્ટ કરશો? ચાલો, ઓકે ઓકે, ચલો. અંકિત ઝાલા કહે છે કે મેં કર્યા 2 સબ્જેક્ટ સર. ક્રિપ્ટો કહે છે મેં કર્યા, ડાબી કહે છે મેં કર્યા, ગ્રેટ વર્ક સર. ઓકે, દેવ્યાનીબા ચુડાસમા કહે છે કે મેં, જો આ દેખાઈ આવે છે. અમે તમારા માટે જ આ ખુલ્લું મૂક્યું. અમને ખબર છે કે ગુજરાતમાં એક વર્ગ એવો છે કે જેને સારું કન્ટેન્ટ કોઈ જગ્યા પરથી મળતું હોય ને એમાંય 5 દી કમાડ ખુલ્લા મૂકી દ્યો એટલે એ ભરી ભરીને બધું ભરી લેવાના છે. હરખી રીતના કોથળા ભરી ભરીને તમે જ્ઞાન છે એ જ્ઞાન ફ્રીમાં લઈ ગયા અને અમને આનંદ છે એનો. તમે મારો કોર્સ પરચેસ કરો કે ન કરો એ બીજા નંબરની વાત છે, પણ આ 5 દિવસ જ્યારે અમે તમારા માટે આ ખુલ્લું મૂક્યું ને ત્યારે અમને ખૂબ આમ પોરોહના પલા છૂટે, અમને એમ થાય કે ના, ખરા અર્થમાં અમે ક્યાંક કામ કર્યું, ખરા અર્થમાં અમે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને લગતા કામ કરી રહ્યા છીએ, એમાં આ એક એવું કામ કે જે 5 દિવસ સાવ ફ્રી કર્યું તો અમને આનંદ થાય, રાઈટ? ચાલો, ઓકે, ચલો, ક્યાં ગયા પાછી?
ચલો, અકરમ સાહેબની હાજરી હતી. અકરમ સાહેબ એમ કહે છે કે સીસી ચેમ્પિયન પ્લાનર કોર્સ છે ને બેસ્ટ છે. ચાલો, હવે સાહેબે કીધું બસ પૂરું થઈ ગયું ને. સાહેબ એમ કહે છે કે તમે ક્લાસ 3ની તૈયારી કરતા હોય તો સીસી એનો ચેમ્પિયન કોર્સ છે આપણો, બરાબર ને? એ કોર્સને તમે જોઈ લ્યો. આમાં કોઈ પણ વિષયને જોઈ લ્યો. જો તમે GPSC ની તૈયારી કરતા હોય તો હું કહી દઉં છું, સમ્યક નામનો આપણો કોર્સ છે. આ સમ્યક નામના કોર્સને એક વખત જોઈ લેજો. નશો ન થઈ જાય ને આનો તો કહેજો, આનો નશો ન થઈ જાય તો કહેજો તમે. ડન. ચાલો, ત્યાંથી આપણે આગળ આવીએ અને હવે દિવાળીના ભાગ સ્વરૂપે જ્યારે ઓફર વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવાની હોય છે ત્યારે WebSankul ક્યારેય પાછું નથી પડતું અને દર વર્ષે જે લાવ્યા એના કરતા કાંઈક હટકે લાવતા હોય છે, બરાબર? એના કરતા હટકે લાવતા કે ચીલે ચીલે ગાડી ચીલે ચીલે ચલે કપૂત, પણ ચીલે નવ ચીલે ઘોડા સિંહ અને સપૂત. આપણે એક વખત આપણો એક અલગ ફાંટો છે એને આપણે બનાવ્યો છે, એક પથ છે એ પથને આપણે બનાવ્યો છે. લાસ્ટ ટાઈમ જે તમને દિવાળીમાં આપ્યું એના કરતા વધારે આપવાની વાત હતી ત્યારે WebSankul પાછું જરાય નથી પડતું. 13મી ઓક્ટોબરથી આપણી ઓફર ચાલુ થાય, 17મી ઓક્ટોબર સુધી આ ઓફર છે. ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે વિદ્યાર્થીઓને ખરેખર ખબર જ નથી એના માટે, જેને વિડીયો જોઈ લીધો, જેને ખબર છે એના માટે છે નહીં, પણ બસ ઝઘડવા આવ્યો છું, રાઈટ? આ મેઇન આજના સેશનનો ઉદ્દેશ જ ત્યાં છે. વિધાઉટ મટીરિયલ જો તમે કોઈ પણ કોર્સ પરચેસ કરવા માંગો છો, 2 મહિનાનો કોર્સ આપ પરચેસ કરવા માંગો, તમને 1111 રૂપિયા મળે, રાઈટ? આનો મતલબ એવો થયો કે દિવાળીમાં એક જોડી, એક જોડી, એક જોડી એટલે આ કેવી જોડી ખબર હે? નથી લખેલી હોય તો એક નાનકડી આવી દુકાન હોય, દુકાનની ઉપર લખી હોય કે બ્રાન્ડેડ 3 જોડી 999 રૂપિયા મળશે, સમજાણું? એ પ્રકારની જોડી લઈએ તો. બાકી અત્યારે આપ જાણો છો થોડી કઈ વ્યવસ્થિત કપડાં તમારે જોતા હોય તો એટલીસ્ટ 2000 રૂપિયા કરતા વધારે રૂપિયા તો જોઈ, હે ને? પણ 1000 રૂપિયા એક જોડી ઓછી લઈને જો કદાચ આપણી આવનારી દિવાળી એવી બને કે તમે ઘણાને તમારા તરફથી જોડીઓ લઈ દો, તમારા તરફથી કપડાં લઈ દો, સમજાય? તો એવું થઈ શકે એમ છે. અહીંયા 6 મહિનાનો જો કોર્સ પરચેસ કરવા માંગો તો 2222 રૂપિયામાં, ચલો આ એક જોડીનો ખર્ચો છે, બરાબર? 12 મહિનાનો કોર્સ પરચેસ કરવા માંગો છો 3333, 24 મહિનાનો કોર્સ પરચેસ કરવા માંગો 4444. 2 વર્ષના કોર્સમાં બે જોડી જે તમે કપડાં લ્યો એ બે જોડી કપડામાં તમારે 2 વર્ષનો કોર્સ મળી જાય. આ જ કોર્સનો ઉપયોગ કરી અને તમે તમારું આવનારું ભવિષ્ય છે એ નિશ્ચિત કરી શકો. ઘણા છોકરાઓ કહે છે સાહેબ અમારે તો શું છે ખબર છે, અમારે તો મટીરિયલ નથી જોતું, રાઈટ? જેને મટીરિયલ નથી જોતું કાંઈ વાંધો નહીં ભાઈ, 24 મહિનાનો જે આપણો કોર્સ છે 9999 રૂપિયા મળવા પાત્ર. આ બધામાં એક વસ્તુ બીજી હટકે છે, કીધું ને તમને કંઈક અલગ આપવું છે, શું આપવું છે તમે જોઈ લેજો. નોટ્સ કઈ રીતના બનાવીને એ વિકાસ સાહેબનો એક વિડીયો બન્યો, બરાબર? એમાં ખાલી તમે વ્યૂ જોઈ લેજો એટલે તમને આઈડિયા આવી જાય કે વિદ્યાર્થીઓ ઈચ્છે છે ખરા અર્થમાં સાચા સાચા માર્ગદર્શકની શોધે રહેતા હોય છે. વિકાસ સાહેબનો વિડીયો આવે એટલે લોકો રાહ જોતા હોય સાહેબના વિડીયોમાં કાંઈક આપણને જાણવા મળશે, કાંઈક આપણને શીખવા મળશે. નથી જોયો તો જરૂર જોઈ લેજો નોટ્સ કઈ રીતના બનાવી તે. અને એ સાહેબનું એક વિઝન છે કે સાહેબ આપણે જેવું કરીએ તો એને નોટ્સ આપીએ તો એમાં એ નોટ્સ બનાવે. તો એના માટે આપણે શું કર્યું, જો આપણે 2 મહિનાનો કોર્સ પરચેસ કરવા માંગો છો તો એક સ્ટડી not free છે.
6 મહિનાનો કોર્સ પરચેસ કરો, 2 સ્ટડી not free છે. 12 મહિનાનો કોર્સ પરચેસ કરો, 5 સ્ટડી not free છે. અને જો કદાચ 24 મહિનાનો કોર્સ પરચેસ કરો, 10 સ્ટડી not free છે. એમાં પહેલા જે પન્નાઓ હશે 4, એમાં ખાલી એટલે લખ્યું નોટ્સ કેમ બનાવી. બીજા 2 પેજ એવા છે કે એક કોઈ ટોપિકની નોટ્સ કેમ બને, એનો સિનોપ્સિસ ક્યાં નીકળે એવું સાહેબે બતાવ્યું છે. પછી તમને 150 કરતા વધારે પેજનું પુસ્તક છે, 150 કરતા વધારે. આમ સીધી ઝેરોક્સ કરીને નહીં, આનું બહુ સરસ રીતના બાઇન્ડિંગ કરેલું છે, રાઈટ? ઓકે, ચલો. સાગર ગોહિલ કહે છે કે વિડીયો જોતા એડ બંધ કરો. હવે જો સાગરભાઈ, 1 મિનિટની જે એડ આવે ને એ એડમાં સહેજ આગુ પાછું ફરી લેવાનું, ત્યાં સુધી પાછું સ્કીપ કરી નાખવાનું, એટલા બધા આપણે ડિસ્ટર્બ નથી થતા, બરાબર? ચલો, તો આવી રીતના આપણી આ ઓફર છે દોસ્તો. નોટબુક છે, સ્ટડી નોટબુક ફ્રી મળશે અને એમાંય પાછું કોઈ એમને ચાર્જ પે નથી કરવાનો, મતલબ કે કોઈ કુરિયર ચાર્જ દેવાનો છે નહીં, તમારા ઘરે પહોંચી જશે. તમે નામ લખજો, રાઈટ? અહીંયા નોટ્સ છે, એ નોટ્સનો વિષય તમારે લખવાનો છે અને એક નોટ્સ તમારા ઘરે પહોંચી જશે. વધારે વિગત માટે અહીંયા આપેલા નંબર પર આપ કોલ કરી શકો. તમે કહેશો કે સાહેબ કયા કયા કોર્સ આપણી પાસે, બોલો હું જોઈશ, બરાબર? બોલો શું જોઈશ? જનરલ ક્લાસ 3 છે, બરાબર? એસટીઆઈ ફાસ્ટ ટ્રેક છે, વનપાલ છે, vanrakshak છે, ઉડાન છે, બરાબર? એસએસસી છે, ઉડાન GPSC હાઇબ્રિડ છે, વિથ મટીરિયલ, વિધાઉટ મટીરિયલ, આ બધું WebSankul લાઈવ નામની એપ્લિકેશનમાં તમને મળી જશે. ક્યાં? WebSankul લાઈવ નામની એપ્લિકેશન. આ આપણા બધા લાઈવ કોર્સ છે. આ કોર્સને આપણે પરચેસ કરવા હોય તોની વાત છે. ઓકે, તો વેબ સંકુલનો લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ જો તમારે લેવી છે તો એમાં પણ મેગા ડિસ્કાઉન્ટ છે અને સમયનો એ જ તે 13થી લઈને 17 સુધી છૂટ આપવામાં આવેલી છે. તમને નથી સમજાતું હજી તો કાલનો સોમવાર છે અને સોમવારના દિવસે અહીંયા જે નંબર આપ્યા એ નંબર પર તમારે કોલ કરવાના છે, રાઈટ? ચલો, ઓકે, ચલો ડન. આગળ જશું. આ લાઈવ વાળા, જે લાઈવ વાળા કહેતા હતા ને, બરાબર? હમણાં આપ જાણો છો કે માસ્તર બનવાની એક પરીક્ષા આવી છે કે જેમાં માસ્તર બનતા હોય છે લોકો, એવી ટેટ ટાટની પરીક્ષા આવવા જઈ રહી છે. તો એનો પણ આપણે એક લાઈવ બેચ છે, લાઈવ બેચ મૂકેલી, બધું મળશે ક્યાં? WebSankul લાઈવ નામની જે આપણી એપ્લિકેશન છે ત્યાં જ મળશે. તો માસ્ટર બેચ છે, એડમિશન ઓપન છે, 10 થી લઈને 1નો સમય રહેવાનો છે. લાઈવ બેચમાં જોડાવા માટે આપે WebSankul લાઈવ નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે, બરાબર? અહીંયા એ બધાની પ્રાઇસ લખેલી છે, બહુ મોટી પ્રાઇસ છે, એમાંથી ભારે ડિસ્કાઉન્ટ સાથે તમને આ સમય દરમિયાન, એટલે કે અત્યારના આ દિવાળીના ઓફર દરમિયાન તમને આપવાનું છે. ઓફલાઈન બેચના હાલ કોઈ વાવડ નથી, પણ જો થશે તો જરૂરથી કહેશું. અત્યારે ઓનલાઈન બેચ આપણી પાસે અવેલેબલ છે. સબ્જેક્ટ કોર્સ ડિસ્કાઉન્ટ છે કે હવે નિમુ એસ્પિરન્ટ કહે છે કે સાહેબ સબ્જેક્ટ કોર્સ ડિસ્કાઉન્ટ, હું મારું પર્સનલ કહું છું, તમારું અલગ હોઈ શકે. સબ્જેક્ટ કોસ્ટ ડિસ્કાઉન્ટ કરતા છે ને આપણે એવું થાય, જો હું તમને એક વાત કહું, આ અંગત વાત છે. હું સાહેબ પાસે ગયો હતો અને સાહેબને મેં કીધું સાહેબ geography નો એક અલગથી મારો કોર્સ મૂકવો છે, સમજાણું? એની એક આમ વ્યવસ્થિત એવી પ્રાઇસ રાખવી છે.
સાહેબનું કેવું એવું, સાહેબના વિઝન એવા કે સાહેબ આવી રીતના આપણે અલગ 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 સબ્જેક્ટના કોર્સ મૂકશું, એની મોટી મોટી પ્રાઇસ લખશું, તો છોકરાઓ એ બધા કદાચ પરચેસ કરી શકે નહીં. એની કરતા આપણે એવું કરીએ કે બહુ ઓછા ઓછા પ્રાઇસમાં બધા કોર્સ એમને મળી રહે. હવે તમે તમારી રીતના જ તે મનથી વિચાર લ્યો કે 2 વર્ષનો 4444 રૂપિયા મળે, 2 વર્ષનો 4444 રૂપિયા, ખાલી 4444 ભાગ્યા 360 વત્તા 360 એટલે જે થતા હોય 720 જે થતા હોય, એ તમે કેલ્ક્યુલેશન કરીને જોજો એક દિવસનો કેટલા રૂપિયા તમારા પડે છે. સમજાણું? તો એવી રીતના આપણે ડિઝાઇન કરેલો છે કે તમને ખાલી એક સબ્જેક્ટ કોર્સ જે લેવાનો થાય ને એના જ ભાવમાં તમને આખી આખી બેચ મળી જાય, બરાબર? આ આપણો ઉદ્દેશ્ય છે, રાઈટ? ચાલો, હા, સમ્યક પણ છે આમાં. ઓકે, ચલો, બધા કોર્સ નો મળે ઉત્તમ પટેલ, કોઈ એક કોર્સ મળે, કોઈ એક કોર્સ તમને મજા આવે એ કોર્સ. એટલા માટે અત્યારે છે ને 2 દિવસ હજી તમે ફીંદો, તમને મજા આવે એ પસંદ કરો, રાઈટ? ચલો, તો આ થઈ ગયું ટેટ ટાટની આપણે વાત કરી. ફરી એક વખત દિવાળી ધમાકા ઓફરના ભાગ સ્વરૂપે ટેટ ટાટનો કોઈ પણ કોર્સ આપ રેકોર્ડેડ પરચેસ કરવા માંગો, લાઈવ નહીં, તો પણ એ અહીંયા બધી 2 મહિના, 6 મહિના, 12 મહિના, 24 મહિના, એમાં પણ સ્ટડી નોટબુક ફ્રી તો છે જ, આ તમને આપવાનું છે. ઓકે, ચલો હવે આપણે ફરી એક વખત જ્યાં હતા ત્યાં આવી જઈએ. મેં તમને શું કીધું હતું? મેં તમને એવું કીધું હતું કે સાહેબ વાંચન છે, વાંચન કઈ રીતના કરવું આ એક અમને ખાલી સમજાવી દો, બરાબર? રીડિંગ કઈ રીતના કરવું એ તમને સમજાવી દો ને પછી આપણે આજના સેશનના અંત તરફ લઈ જઈએ છીએ, બરાબર? ચલો 2-5 મુદ્દાઓ તમને કહીશ સ્પીડથી, કોઈ પણ જાતનો સમય તમારો વેસ્ટ નથી કરવો. સૌથી પહેલી તો વાત એ કે મન હોવું જોઈએ ભાઈ, એને ગુજરાતી ભાષામાં કે મન હોય તો માળવે જવાય, બાકી બધું શક્ય છે નહીં. જો મન હોય તો બધું શક્ય છે. બીજી વસ્તુ, સારી એવી પુસ્તક છે, એ સારી એવી પુસ્તક એક પસંદ કરો, બરાબર? ઓકે. ત્રીજી વસ્તુ એ છે કે તમને તમારો સિલેબસ ખબર હોવો જોઈએ. શું ખબર હોવો જોઈએ? તમને તમારો સિલેબસ ખબર હોવો જોઈએ. સિલેબસ જેમ આપ્યો છે ને એવી રીતના ટોપિકને બાયફર્ગેટ કરો, સમય કાઢો, બરાબર? અને પછી શું કરો? પછી એક નોટ્સ બનાવો સ્પેશિયલ. એ નોટ્સમાં પેલા જે 2, 3, 5 પેજ રહ્યા ને એમાં એવું જોઈ જોઈએ કેમ, જેમ કે સિંધુ ઘાટી સભ્યતા, સિંધુ ઘાટી સભ્યતા, બરાબર? હું ક્યાંથી કરીશ? મારી પાસે WebSankul પુસ્તક છે, ઓકે, પુસ્તક ફલાણું, પેજ નંબર ફલાણાથી ફલાણા. કોર્સમાં ક્યાં? તો કે ભાઈ વિશાલ સાહેબનો જે વિડીયો છે એ વિશાલ સાહેબનો વિડીયો નંબર 1 થી લઈને વિશાલ સાહેબનો વિડીયો નંબર 10, આ કરવાનો. તમારી પાસે એક છે ને પ્લાનિંગ હોવું જોઈએ. જો પ્લાનિંગ હશે તો બધું થશે. ઓકે, ચલો હવે એ જ પ્લાનિંગમાં લાસ્ટ ટાઈમ મેં વાત કરેલી, પણ હજી એક વખત કહી દઉં છું તમને, આ વિદ્યાર્થી જીવન દરમિયાન આ તો કરવું જ જોઈએ મારા મતે. અહીંયા વિષય છે, ઉપર વિષય લખ્યો છે આપણે, આ વિષયનો વિષયાંગ છે એટલે કે એનો ટોપિક છે, આ ટોપિક છે. ધારો કે તો આ ટોપિક, ધારો કે હું ભૂગોળની વાત કરું છું, ભૂગોળમાં લખું સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, આવું લખી નાખવાનું. અને પછી અહીંયા દઈ દેવાનું R1, R2, at least R3, બરાબર, અને મોક ટેસ્ટ આવું દઈ દેવાનું. R1, R2, R3 આ બધાને સમજાવું. પણ આની પહેલા શું કરશું? કાઢો એ ટોપિકને. કયો ટોપિક છે? સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી. સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, આ મેં જોઈ લીધો. હવે મારે શું કરવાનું? ઘણા છોકરાઓ છે ને કન્ફ્યુઝ થતા હોય છે, તૈયારી કેમ કરવી, વાંચવું કઈ રીતના, પુસ્તકને મતલબ કઈ રીતના પરસ્યુ કરવું એ જ ખબર છે ને. જો સમજાવું તમને, સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વીને તમે વાંચો, આખે આખા ટોપિકને પહેલા એમ નામ રીડ કરી જાઓ. ફર્સ્ટ રીડિંગ છે ને, એ ફર્સ્ટ રીડિંગ કેવું છે? ફોર્મલ અને નોર્મલ રીડિંગ છે. ફટાફટ ફટાફટ જોઈ જવાનું. સમય એટલે લેવાનો જ ફટાફટ, ઇન the sense કે યાદ રાખવા માટે નહીં, એમ નામ ખાલી વાંચી જાઓ. એક રીડિંગ તમારે કરવાનું. કેટલા પેજ હોય મેક્સિમમ? મેક્સિમમ કેટલા પેજ થાય? 5, 6, 6 પેજ આપણે ગણી લઈએ. હવે 6 પેજ વાંચતા કેટલી વાર લાગે? 6 પેજ વાંચતા હું એમ કહું છું કે હાલો ને હારામ હારી લીધી 1 કલાક થઈ તમારી. 1 કલાકમાં સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી વંચાઈ ગયું. હવે આવ્યું તમારું સેકન્ડ રીડિંગ, બરાબર? હવે સેકન્ડ રીડિંગ જ્યારે તમારું થતું હોય ને એ સમય તમારે શું બનાવવાની? તમારે બનાવવાની નોટ્સ. તમારે તમારી નોટ્સ બનાવવાની, હે ને? અને જેવી નોટ્સ બની ગઈ એટલે રાત્રે એકદમ સૂતા પહેલા થર્ડ રીડિંગ કરી નાખવાનું. અને એ ખરેખર હશે શું? રિવિઝન. અને એ કેનું કરવાનું? માત્ર ને માત્ર નોટ્સનું. કરી નાખ્યું? ઓકે, કરી નાખ્યું. વાંચી નાખ્યું? વાંચી નાખ્યું. લખી નાખો ભાઈ. 12 તારીખ હતી, 10મો મહિનો હતો, પેલું રીડિંગ કર્યું. સમય જતા આને તમારે જેટલી વાર રીડિંગ કરશો, 3 વખત રીડિંગ થવું જોઈએ. અને એની પછી મોક ટેસ્ટ. મોક ટેસ્ટ કેટલા માર્કની લીધી? તો કે 100 માર્ક્સની. એમાં કેટલા આવ્યા મારે? તો કે 70 આવ્યા. લખી નાખો. એક ચાર્ટ તૈયાર કરો આખો તમારો કે ખરેખર હું મહેનત કરું છું, સાચી દિશામાં કરું છું કે કેમ. આવી રીતના એક ચાર્ટ તૈયાર કરવાનો છે, રાઈટ? બધા કરવાનું, બધા જેટલા જોડાયા છો બધા એક વખત કયો કે હા સાહેબ થઈ જશે, થઈ જશે. આ ફરી એક વખત સમજાવી દઉં શું કરવાનું. મન, બરાબર, સારી પુસ્તક, સિલેબસ. હવે સિલેબસને પેલા સિલેબસ વ્યવસ્થિત રીતના દઈ દો, ક્યાંથી કયો વિષય વાંચો ક્યાં. જેમ કે સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, પહેલું રીડિંગ કરો. પહેલું રીડિંગમાં માત્ર ને માત્ર શું રીડિંગ જ કરો, કાંઈ મગજમાં ચડાવવાનું નથી. પહેલી વાર રીડિંગ કરશો એટલે તમને ખબર પડશે ક્યાં શું આવે ને ક્યાં કેવું આવે. સીધી નોટ્સ કોઈ દી બનતી નથી. બીજા રીડિંગમાં શું કરવાનું? નોટ્સ બનાવવાની. ત્રીજા રીડિંગમાં શું કરશું આપણે? રિવિઝન કરીશું. આવું ને આવું ટોટલ એક અઠવાડિયે થઈ જાય, એક મહિને થઈ જાય અને એક 2-4 મહિના પછી થઈ જાય. જો આવું થઈ ગયું ને, બરાબર, અને મોક ટેસ્ટ ક્યારે દીધી ને કેટલા માર્ક્સ આવ્યા એ, આનથી થશે શું ખબર છે? આનથી થશે એ કે સાહેબ ભૂગોળમાં તો ખરેખર 27 ટોપિક હતા સાહેબ, એ 27 ટોપિકમાંથી 17 ટોપિક જ તો હું રેગ્યુલર વાંચ વાંચ કરતો હતો સાહેબ, 10 ટોપિક તો મેં કોઈ દી જોયા નતા. અને આ 10 ટોપિક જો આપણે જોયા ન હોય અને જો પિતૃ નડતા હોય પિતૃ નડે નહીં જો કે કોઈને, પણ જો કદાચ પિતૃ નડતા હોય આપણને તો શું થઈ જાય? ભપ થઈ જાય આપણે. આપણે શું થઈ જાય દોસ્તો? ભપ થઈ જાય, બરાબર? એટલે પિતૃદેવની પણ પૂજા કરવાની, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, સોમવાર રહેવાનું, બરાબર? અને શું કરવાનું? તો કે આપણે આ જેવી રીતના મહેનત મેં તમને કીધી એવી રીતના કરો. એટલીસ્ટ એક વખત ચેક કરી જો, તમને એમ લાગે કે ના સાહેબ બધું બરોબર હેડે છે, મને તમે કહેજો. નેક્સ્ટ ટાઈમ જ્યારે ભેગો થઈશ ત્યારે તમે કહેજો કે ના સાહેબ ઓલામ ન મજા આવી, કા પછી એમ કહેજો કે હા સાહેબ ઓલામ મજા આવી. સર અલગથી સ્ટડી નોટબુક કઈ રીતના ખરીદવી? જો હવે તમે સ્માર્ટ છો, તમારી આજુબાજુમાં તૈયારી કરનારો વર્ગ હોય એને તમે પૂછો, કોઈ શિક્ષક છે શિક્ષકને મેસેજ કરીને પૂછજો, ફોન કરીને પૂછજો, એકેડમીને પૂછજો. આપણી પાસે WebSankulના સારામાં સારા દમદાર પુસ્તકો છે ને આપણી પાસે છે, રાઈટ? છતાંય તમને કહું, તમને મજા આવે તમે પરચેસ કરી શકો. હું શું કહું, મારી પાસે WebSankul, જેમ કે તમે મને કહો કે સાહેબ ભૂગોળમાં મારે એનસીઆરટી કરવી ક્યાં જ કરવી, લ્યો આર્યું પુસ્તક, એનસીઆરટી જીસીઆરટી નું પુસ્તક, આટલું કરી નાખો એટલે એનસીઆરટી જીસીઆરટી બધી આવી ગઈ. આવું આપણી પાસે history છે, આવું આપણી પાસે સામાજિક વિજ્ઞાનનું પણ પુસ્તક છે. કેનું પુસ્તક છે? સામાજિક વિજ્ઞાનનું પુસ્તક. તમે કહો સાહેબ મારે જીસીઆરટી કરવી 10 થી 6 થી લઈ અને 12 સુધીની, તો 6 થી લઈને 12 સુધીનું આપણે એક બુક બનાવી નાખી છે, આજ બુક કરી નાખો એટલે બધું આવી ગયું, રાઈટ? ચાલ, હા ચાલે. ઓકે, જનરલ માટે બેસ્ટ કોર્સ કયો? જનરલ માટે CCE planar course champion purchase કરી શકો. દિવાળીના દિવસમાં દીવા ઝગમગ થાય, ફટાકડા ફટફટ ફૂટે ને ચારે કોર ફંટાઈ દિવાળીના દિવસો, બરાબર? વાહ ભાઈ વાહ મિહિરભાઈ, thank you, thank you. બહુ મોટું હતું એટલે ઉપર વયું ગયું. ચાલો ડન ને, સમજી ગયા આ બાબતો જે મેં તમારી સમક્ષ મૂકી હતી, રાઈટ? ચલો હવે તમે કહેતા હતા કે સાહેબ પુસ્તકોનું શું કરું, તો જે પુસ્તકો પુસ્તકો કહેતા હતા એવા વિદ્યાર્થીઓ માટેની વાત છે. દિવાળી ધમાકા ઓફરના ભાગ સ્વરૂપે WebSankulના કોઈ પણ પુસ્તકો પર 50% ડિસ્કાઉન્ટ છે. વોટ્સઅપમાં મેસેજ કરીને પણ તમે તમારો ઓર્ડર પ્લેસ કરી શકો છો. WebSankul Official application આપણી છે, ત્યાં જઈને પણ તમે કોર્સ તમારો પરચેસ કરી શકો છો, રાઈટ? હા ચાલે ચાલે ચાલો ચલો. એક ભાઈ કહે છે કે 6 મહિના માટે 2222 રૂપિયાનો કોર્સ રેકોર્ડેડ મળશે કે લાઈવ? એ રેકોર્ડેડ છે, રાઈટ? રેકોર્ડેડ કોર્સ છે. ચાલો, તો તમારા કોઈ પ્રશ્નો નથી, બરાબર? ફરી એક વખત મેં જોયું મારું લાઈવ છે આગળ, એટલે ત્યારે હું તમારી સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી તમારા મિત્રને તમારે રજા આપવાની છે. જેટલા પણ લોકો જોડાયા તો બધાને thank you કહું છું. અને જરૂરથી દોસ્તો સારા સારા વિડીયો, સારા સારા લેક્ચર્સ અલગ અલગ વિષયો સાથે હું લઈને આવીશ. ઓકે, ચાલો તો આટલું જ રાખીએ આજે.
આજના સેશનમાં આટલું જ રાખીએ આપણે. વનપાલની એક્ઝામ ક્યારે આવશે એનો કોઈ આઈડિયા નથી, પણ આપણી તૈયારી હોવી જોઈએ. હું એમ કહું છું કે કોઈ પણ પરીક્ષાની તૈયારી છે ને, તમારી પાસે 9 મહિનાની તૈયારી હોવી જોઈએ. 9 મહિના સારી તૈયારી તમે કરો એટલે લગભગ વાંધો આવે નહીં, બરાબર ને? ચાલો, ઓકે, આટલું જ રાખીએ તો દોસ્તો. તો ફરી એક વખત નવા સેશન, નવા ઉમંગ, નવા ઉત્સાહ સાથે તમારી સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી આ નાચીઝને રજા આપો. શ્રીનાથજી મહારાજની જય. આપ તમામને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ને ફરી એક વખત નવા સમય સુધી મળીએ, નવા સમયે મળીએ, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.